નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only યુની અંદર. આજના તાજા અને ખૂબ જ અગત્યના સમાચારો વાત કરીએ, જે ખેડૂતો માટે, વિદ્યાર્થીઓ માટે, તમામ ગુજરાતીઓ માટે મહત્વના સમાચાર છે. 24 કલાકમાં વરસાદને લઈને મોટી આગાહી, તો બાળકો માટે મોબાઈલ ઉપર પ્રતિબંધ મૂકવાને લઈને જાહેરાત. તો ઉત્તરાયણના દિવસે પવન કેવો રહેશે, અંબાલાલ પટેલની મોટી આગાહી. તો બેટ દ્વારકામાં મોટું ડિમોલેશન, તો કાચવાળી દોરી ઉપર હવે લાગશે પ્રતિબંધ. ખાસ કરીને HNPV જે ચાઇનાનો વાયરસ છે તેના ગુજરાતમાં પાંચમો કેસ નોંધાણો, તો 40 ગામના ખેડૂતોએ કર્યો વિરોધને પોલીસ ભરતી દોડમાં આપઘાતને લઈને મોટા ન્યૂઝ, તો સોના ચાંદીના ભાવમાં મોટો કડાકો જેવા અગત્યના સમાચાર તેમજ ખાસ કરીને ખેડૂતો માટેની મહત્વની યોજના વિશે વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં સમાચારની વાત કરીએ તો આગામી 24 કલાકમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં ફરી એક વખત પવનની દિશા ફંટાઈ છે. પૂર્વ અને દક્ષિણ પૂર્વ દિશાથી આવતા પવનોને બદલે હવે ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી આવતા પવનો ગુજરાત તરફ આવી રહ્યા છે, જેને લઈને ઠંડીમાં પણ ઘટાડો થશે. તો બીજી તરફ પશ્ચિમ અને રાજસ્થાનમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. આ તરફ એક ટ્રમ્પ પણ રાજસ્થાનથી લઈને અરબ સાગર એટલે કે ગુજરાત ઉપરથી લંબાયેલો છે, જેને લઈને આગામી 24 કલાકમાં ઉત્તર ગુજરાતના ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની અંદર હળવો વરસાદ પડે તેવી શક્યતા હાલ મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. બાળકો માટે મોબાઈલ પર લાગશે પ્રતિબંધ. મિત્રો, સમગ્ર દેશમાં કેટલાક સમયથી બાળકો છે એ સોશિયલ મીડિયા અને સ્માર્ટફોનનો વધારે પડતો ઉપયોગ કરી રહ્યા છે, જેને કારણે વાંચન શક્તિ અને રમતગમતનો વ્યાપ પણ ઘટી રહ્યો છે. તેની ચિંતા કરી રાજ્ય શિક્ષણ મંત્રી ખાસ કરીને પ્રફુલભાઈ પાનસેરિયાએ સ્વર્ણિમ સંકુલ 2 ગાંધીનગર ખાતે ઉચ્ચ અને ટેકનિકલ વિભાગના અધિકારીઓની મુખ્ય સચિવ એવા સુનૈયા તોમર સાથે અને ઉચ્ચ અધિકારીઓ સાથે મિટિંગ બોલાવવામાં આવી હતી. બાળકોને સોશિયલ મીડિયા અને સ્માર્ટફોનની નકારાત્મક અસરોથી બાળકોને કેમ દૂર રાખી શકાય તેને લઈને ગંભીર ચર્ચા કરવામાં આવી હતી. અને શાળાની અંદર હવે મિત્રો ખાસ કરીને શિક્ષકો માટે અને ખાસ કરીને મોબાઈલ વિદ્યાર્થીઓ માટે મોબાઈલને લઈને પ્રતિબંધ ટૂંક સમયમાં પરિપત્ર જાહેર થઈ શકે છે. આ બાજુ ઉત્તરાયણના દિવસે પવન કેવો રહેશે, અંબાલાલ પટેલે મિત્રો ખાસ કરીને મોટી જાહેરાત કરી દીધી છે. ઉત્તરાયણના દિવસે પવનની ગતિને લઈને સારા સમાચાર મળી રહ્યા છે. ઉત્તરાયણના દિવસે ભારે પવન વહેશે. પવનની આંચકાની ગતિ 18 કિલોમીટર પ્રતિ કલાકથી લઈને 29 કિલોમીટર પ્રતિ કલાક રહેશે, એટલે કે ખૂબ જ સારામાં સારી રહેશે. નોર્મલની વાત કરીએ તો નોર્મલ 6 કિલોમીટરથી લઈને 17 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, જેમાં દક્ષિણ ગુજરાતમાં આંચકાની ગતિ વધારે જોવા મળશે તેવું અંબાલાલ પટેલે ખાસ કરીને આગાહીમાં કીધું. એટલે કે ભારે પવન રેખા છે, જેને લઈને પવન બાબતે મિત્રો આ વખતે પતંગ રસિકોને કોઈ મુશ્કેલી પડવાની નથી. સાથે વાત કરીએ હર્ષ સંઘવી, ગુજરાતના ખાસ કરીને હર્ષ સંઘવીએ બેટ દ્વારકા માટે મોટું ડિમોલેશનને લઈને જાહેરાત કરી છે. ખાસ કરીને હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું છે. આજે દ્વારકા જિલ્લામાં મેગા ડિમોલેશનની કામગીરી થઈ રહી છે. સરકારી જમીન ઉપર થયેલા દબાણ દૂર કરી રહ્યા છે. આ વચ્ચે રાજ્યના ગૃહમંત્રી એવા હર્ષ સંઘવીએ પોતાના ટ્વિટર ઉપર વિડીયો શેર કર્યા છે. અહીંયા તમે વિડીયો પણ જોઈ શકો છો, જેની અંદર ખાસ કરીને ઘણા ખરા વિસ્તારોની અંદર ડિમોલેશન ચાલી રહ્યું છે. આ સાથે હર્ષ સંઘવીનું નિવેદન પણ સામે આવ્યું છે. આ બેટ દ્વારકા દેશભરના કરોડો લોકો માટે આસ્થાની ભૂમિ છે. અમે કૃષ્ણની જમીન પર કોઈ પણ કાયદેસર અતિક્રમણ થવા દઈશું નહીં. આપણી શ્રદ્ધા અને સંસ્કૃતિનું રક્ષણ કરવાની જવાબદારી આપણી છે. આવું કહી અને મોટું ડિમોલેશનના વિડીયો છે હર્ષ સંઘવીએ શેર કર્યા હતા. પતંગ રસિકો માટે ખરાબ સમાચાર મિત્રો કહી શકાય. કાચની દોરી ઉપર પ્રતિબંધ. મિત્રો, કાચવાળી દોરી ઉપર પ્રતિબંધ મૂકવાને લઈને મિત્રો જાહેરાત કરી છે, જેને લઈને વેપારી અને ગ્રાહકોની અંદર મિશ્ર પ્રતિભાવ જોવા મળ્યો છે. ઉત્તરાયણ પર્વના હવે માત્ર 2 દિવસ જ બાકી છે. અનેક લોકો પતંગ અને દોરીની ખરીદી કરી ચૂક્યા છે, જ્યારે અન્ય લોકો હાલ ધૂમ ખરીદી કરી રહ્યા છે. એની વચ્ચે કાચવાળી દોરીના વેચાણ અને ઉપયોગ પર પ્રતિબંધ આવતા પોલીસ દ્વારા તમામ શહેરોમાં કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેને લઈને વેપારીઓ છે અને ગ્રાહકો મૂંઝાણા છે કે કાચવાળી દોરી ખરીદવી કે નહીં, તેને લઈને મિત્રો અવઢણમાં પડ્યા છે. ત્યાર પછી વાત કરીએ તો જે ચાઇનાનો વાયરસ છે HMPV, એટલે કે હ્યુમન મેટાન્યુમો વાયરસ, આ કેસમાં વધારો થતાં દુનિયાભરમાં ખળભળાટ મચ્યો છે. શેર બજાર પણ કડાક ભૂસ થયું છે. ત્યારે 10 જાન્યુઆરી અમદાવાદમાં 9 માસનું બાળક બાદ આજે 11 જાન્યુઆરીએ મૂળ કચ્છના રહેવાસી 59 વર્ષીય આધેડનો HMPV report positive આવ્યો છે. આ સાથે રાજ્યમાં છેલ્લા 72 કલાકમાં ચોથો કેસ મિત્રો નોંધાણો છે. આ સાથે દેશમાં ગુજરાતનો કેસનો આંકડો સૌથી વધુ 5 થયો છે, જ્યારે ભારતની અંદર એટલે કે સમગ્ર દેશની અંદર આના મિત્રો કેસ 5 15 છે, પરંતુ તેની અંદર ગુજરાતની અંદર સૌથી વધુ 5 કેસ નોંધાતા સરકાર મિત્રો એક્શનમાં આવી છે. આ બાજુ ખેડૂત 40 ગામના ખેડૂતોએ કર્યો વિરોધ. મિત્રો, શેના માટે? તો ગીર સોમનાથ જિલ્લાના 40 ગામના ખેડૂતોએ રેલવે લાઇનના વિરોધ સંદર્ભે એકઠા થયા છે. આ ખેડૂતો સૂત્રાપાડાના મહાબળ બાપાની જગ્યાએ એકઠા થયા છે. આ ખેડૂત એકતા મંચના પ્રમુખ, જિલ્લા પ્રમુખ સહિતના લોકો એકઠા થયા છે, જે આગામી દિવસોમાં રેલવે લાઇનના વિરોધ માટે રણનીતિ ઘડવામાં આવી શકે છે. 40 ગામના ખેડૂતોએ રેલવે લાઇન નાખવા બાબતે જે છે એ ખાસ કરીને વિરોધ નોંધાવ્યો છે. ત્યાર પછી વાત કરીએ તો પોલીસ ભરતી દોડની પ્રક્રિયા ચાલી રહી છે, જેની અંદર દોડમાં ફેલ થતાં એક યુવકે જિંદગી ટૂંકાવી છે. મિત્રો, માણાવદર તાલુકાના દગડ ગામના 29 વર્ષીય પરેશ હમીરભાઈ કાનગડ નામનો યુવાન 9/1/25ના રોજ પોલીસ ભરતીની પરીક્ષા આપવા માટે જામનગર ગયો હતો. છેલ્લા 8 વર્ષથી પરીક્ષાની તૈયારી કરતો યુવક પોલીસ ગ્રાઉન્ડમાં સમયસર દોડ પૂરી ન કરી શકતા નાપાસ થયો હતો. જેથી યુવકને મનમાં લાગી આવતા બાટવા નજીક જંગલમાં જઈ ગળો ફાંસો ખાઈ આત્મહત્યા કરતા પરિવાર પર આભ ફાટ્યું હતું. જોકે આ પગલું છે એ ન કરવું જોઈએ, હજી સમય ઘણો કહેવાય. આ બાજુ સોના ચાંદીના ભાવમાં કડાકો નોંધાણો છે. આ બાજુ તમે જોઈ શકો ગોલ્ડના ભાવ 22 કેરેટના 9 ગ્રામની અંદર મિત્રો અહીંયા તમે 10 ગ્રામના જોઈ શકો 7,305, એટલે કે તોલાનો ભાવ 73,500 રૂપિયા થયો. જ્યારે 24 કેરેટ ગોલ્ડનો એકદમ 100% શુદ્ધના 7,970, એટલે કે 79,700 રૂપિયા મિત્રો નોંધાણો છે. આ બાજુ ચાંદીના અમદાવાદનો ભાવ જોઈએ તો ખાસ કરીને ગ્રામનો ભાવ 9350 અને કિલાનો જો ભાવની વાત કરવામાં આવે તો 93,500 રૂપિયા મિત્રો સોના ચાંદીના ભાવ બોલાઈ રહ્યો છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.